સુરતના દરિયાકાંઠેથી બે વર્ષમાં ચોથી વાર અફઘાની ચરસ મળી આવ્યું છે. લગભગ ત્રીસ કિલો ચરસ, જેની કિંમત અઢાર કરોડ છે. એટીએસ સહિત અન્ય એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. મંગળવારે સુરત શહેરના હજીરાના દરિયાકાંઠેથી ચરસ સ્મગલિંગના રેકેટનો પર્દાફાશ થયો છે. બ્રાન્ડેડ કેફીન એરટાઇટ પેકેટમાં એસઓજીએ એક પોઈન્ટ સિત્યાસી કરોડ રૂપિયાનું હાઈ પ્યોરિટીવાળું અફઘાની ચરસ પકડ્યું છે. વલસાડમાં મળી આવેલા ચરસ અને સુરતના દરિયાકાંઠા વિસ્તારમાંથી મળી આવેલું ચરસ એક જ કન્સાઇનમેન્ટના છે તે એસઓજીને જાણવા મળ્યું છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પાસેથી મળતી માહિતી મુજબ, હજીરા વિસ્તાર ખાતે આવેલી સેલ કંપનીની પાછળ ટાંકી નંબર એક હજાર એક તથા એક હજાર બેથી આશરે પાંચસો મીટર દૂર દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં ચરસના ત્રણ પેકેટ મળી આવ્યા હતા, જેમાં કોઈ અજાણ્યા શખ્સે પોતાના આર્થિક લાભ માટે દરિયા માર્ગે ગેરકાયદેસર રીતે મંગાવેલું અફઘાની ચરસ, જેનું વજન છે ત્રણ પોઈન્ટ સાતસો ચોપન કિલો અને તેની કુલ કિંમત એક પોઈન્ટ સિત્યાસી કરોડથી પણ વધુની છે, તે મળી આવ્યું છે. આગામી પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ અનુસંધાને ગુજરાતમાં આંતરિક સલામતી જળવાઈ રહે તેમજ કોઈ આતંકવાદી હુમલા ના થાય તે અન્વયે સુરક્ષા જળવાઈ રહે તે માટે એટીએસે તમામ એસઓજીને પેટ્રોલિંગ કરવા માટે સૂચના આપી હતી. આ દરમિયાન હજીરા ખાતે ફિશરમેન વોચ ગ્રુપ દ્વારા એસઓજીને માહિતી આપવામાં આવી હતી કે હજીરા દરિયા ખાતે ત્રણ શંકાસ્પદ પેકેટ મળ્યા છે. એસઓજીની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી હતી ત્યારે ખબર પડી કે આ બિનવારસી અફઘાની ચરસ છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં અલગ અલગ સમયે તેર, આઠ અને નવ કિલો ચરસ દરિયાકાંઠે મળી આવ્યા હતા, જેની કુલ કિંમત પંદર પોઈન્ટ પિસ્તાલીસ કરોડ હતી. આ સમગ્ર મામલે એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે એટીએસ પાસેથી મળતી સૂચના બાદ તમામ સ્થળો ઉપર તપાસ હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને જે વિસ્તાર જેમાં આ ડ્રગ્સ વેચાણ થાય છે ત્યાં પણ એસઓજી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. એ વચ્ચે ફિશરમેન વોચ ગ્રુપ દ્વારા અમને સૂચના આપવામાં આવી હતી કે હજીરાના દરિયા વિસ્તાર ખાતે ત્રણ શંકાસ્પદ પેકેટ મળી આવ્યા છે. કોફી કંપનીના વોટર ટાઇટ પેકિંગમાં આ ચરસ હતું. અફઘાની ચરસ અંગે અમે તપાસ કરી રહ્યા છીએ અને એટીએસ સહિત અને એજન્સીઓ પણ આ અંગે તપાસ કરશે. હાલ વલસાડમાં જે ચરસનો જથ્થો મળી આવ્યો છે એ સુરતમાં મળી આવેલા ચરસના સાથે સમાનતા ધરાવે છે. સાથે જ તેઓએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ આવી જ રીતે દરિયાકાંઠા વિસ્તારમાંથી એસઓજીને અફઘાની ચરસનો જથ્થો મળી આવ્યો છે, જેની કુલ કિંમત પંદર કરોડથી પણ વધારે હતી. બે વર્ષ દરમિયાન આ ચોથી વખત અફઘાની ચરસનો જથ્થો દરિયાકાંઠા વિસ્તારમાંથી મળી આવ્યો છે, જે અંગેની તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાતમાં અનેક વિસ્તારોમાંથી આવી જ રીતે અફઘાની ચરસનો જથ્થો મળી આવ્યો છે. જો કે આ કેસ ડિટેક્ટ થશે તો તમામ કેસો ડિટેક્ટ થવાની સંભાવનાઓ છે.
ચરસની અંદર જે અત્યારે જે પેકેટો મળ્યા છે એમાં અફઘાની ચરસ અને સ્ટારબક્સ કોફીના સિમ્બોલ છે. બીજી જે તપાસ છે, અગાઉની પણ જે તપાસો છે એ ચાલુ છે. અગાઉ બે હજાર ત્રેવીસની અંદર અહીંયા જ સુરત સિટીની અંદર નવ કિલો, આઠ કિલો અને તેર કિલો એમ એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચને આવું જ અફઘાની ચરસ મળેલું છે, જેની કુલ કિંમત પંદર કરોડ ને પિસ્તાલીસ લાખ જેટલી થાય છે. આ ઉપરાંત તાજેતરમાં જ વલસાડમાં ઉદવાડામાં લગભગ છ એક કરોડનું આવું ચરસ મળેલું છે અને વલસાડમાં જ તેર કરોડનું ચરસ મળેલું છે. એટલે આ વ્યવસ્થિત રીતે દરિયા કિનારેથી આ ચરસ ઘુસાડવા માટે પ્રયત્ન કરવામાં આવેલું છે, પરંતુ ફિશરમેન વોચ ગ્રુપ ગ્રુપ અને જે દરિયાકાંઠે રહેતા માછીમારો એની સાથે પોલીસની સતર્કતાના કારણે આ તમામ જે ચરસનો જથ્થો છે એ પકડાઈ ગયેલો છે.
સાહેબ, આ ચરસનું પેકિંગ કઈ રીતનું છે કે પાણીમાં મિક્સ નથી થઈ જતું એવી રીતનું?
ચરસનું પેકિંગ એકદમ વોટરપ્રૂફ ટાઈપનું હોય છે, એટલે પાણીમાં એ કંઈ સોલ્યુબલ થતું હોય એવું લાગતું નથી, એટલે જ આવું ચરસ જે છે અહીંયા તણાઈને આવે છે. અને અગાઉ પણ બધી એજન્સીઓ આ તપાસમાં જોડાઈ હતી અને આ તપાસમાં બધી એજન્સીઓ ફરીથી સક્રિય થશે તો એકાદો ક્લુ મળી જશે તો આ તમામ જે ગુનાઓના ભેદ છે એ ઉકેલાઈ જશે.
તો સર, એવું લાગી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતમાંથી આ રીતે જે હવે ચરસ છે તે ઘુસાડવા માટે એપી સેન્ટર બની રહ્યો છે?
કચ્છમાં પણ આવી રીતે જ.
આ જે મળી આવ્યું છે એ એમાં ટોટલ તમે વિચાર કરો તો બે હજાર ત્રેવીસમાં સુરતમાં જ આવું પંદર પંદર એક કરોડનું ચરસ મળી આવ્યું છે અને બે હજાર ચોવીસની અંદર ત્રણ કરોડનું અહીંયા, પછી તેર કરોડ અને છ કરોડ બીજા, એટલે ઓગણીસ કરોડનું વલસાડ જિલ્લામાં મળી આવ્યું છે. એટલે એવું અત્યારે કહી શકાય કે અહીંથી મળી આવ્યું છે, પરંતુ હવે એક પણ જો આની અંદર કંઈક ક્લુ મળશે તો આગળ કઈ રીતે આવ્યું હતું, કોણે એને ડિપ્લોય કર્યું હતું, કઈ રીતે અહીંયા દરિયા કિનારા સુધી પહોંચ્યું એ બધું જ ખબર પડશે.
સર, કચ્છ બાજુ પણ આ પ્રકારે બિનવારસી ચરસ અને ડ્રગ્સ સહિતનો જથ્થો મળ્યો, શું આનું કનેક્શન એ દિશામાં હોઈ શકે છે?
અમારી મળતી માહિતી મુજબ ત્યાં પણ આવો જથ્થો મળ્યો છે, ત્યાં પણ આવા ગુનાઓ દાખલ થયા છે, પરંતુ મેં કીધું એમ કે એ ગુનાઓમાંથી એક પણ ગુનો ડિટેક્ટ થશે તો આ સમગ્ર જે રેકેટ હશે એનો પર્દાફાશ થશે.
સાહેબ, પંદર કરોડનું ડ્રગ્સ ગયા વર્ષે પણ મળ્યું હતું. આમાં કેમ આરોપી કેમ નથી આઈડેન્ટિફાઈ પકડાતા આમાં?
આમાં દરિયા કિનારેથી આ તણાતું આવેલું હોય છે અને જે માછીમારોને મળે છે કિનારેને કિનારા ઉપર પડેલું મળે છે. અમે અગાઉ ડ્રાઈવો પણ રાખેલી છે કે ભાઈ આવું કઈ કઈ જગ્યા ઉપર મળે છે, ત્યાં ડ્રોનથી પણ અમે જૂન મહિનામાં ડ્રાઈવ રાખેલી અને એટલા માટે જ રાખેલી કે માછીમારો સતર્ક રહે અને આવું કોઈ પણ પદાર્થ એને મળી આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. એટલે પોલીસની અને જે ફિશરમેન છે એની સતર્કતાને કારણે આ જે ચરસનો જથ્થો પકડાઈ ગયો છે, પરંતુ એનો દરિયા કિનારાથી અહીંયા આવેલું હોવાના કારણે હજી સુધી ક્લુ મળી શક્યો નથી, પણ જેવો મળશે એટલે તાત્કાલિક બધા જ જે ગુનાઓનો ભેદ ઉકેલાશે તો આખું રેકેટ જે છે બહાર આવશે.
સાહેબ, એવું નથી લાગતું કે સૌરાષ્ટ્ર છોડીને હવે દક્ષિણ ગુજરાત તરફ આ જ્યાં વેપાર કરવાવાળા છે ધીરે ધીરે આવી રહ્યા હોય?
અત્યારે તો અહીંયા જે જથ્થો મળ્યો છે એટલે આપણને એવું અત્યારે લાગે છે કે અહીંયા મળી આવ્યું છે, પરંતુ એ એ કઈ રીતના એનો જોક છે એ જ્યારે જ્યારે આપણે ગુનો ડિટેક્ટ થાય પછી જ ખ્યાલ આવશે.